સમુદ્ર મંથન થતા થતા અપલક્ષણ આવ્યું અને વારુણી નામનું મદિરા નીકળી, તો તમોગુણને જે ધારણ કરનાર હતા એ દાનવો બધું લઈ ગયા. એ દાનવો લઈ ગયા પછી પાછું મંથન શરૂ થયું અને વીજળીનો ચમકારો થયો. વીજળીનો ચમકારો થયો એટલે લક્ષ્મીજી નીકળ્યા. બોલે મહાલક્ષ્મી મા લક્ષ્મીજી નીકળ્યા. હવે લક્ષ્મીજી તો કોને ન જોઈએ? બધાને જોઈએ ને. રૂપિયા તો કોને ન ગમે? નાનું બાળક હોય તો એ પૈસા પૈસા કરે અને હાવ માડી થઈ ગયા છે, હાલી ચાલી નથી, કાંઈ કરી નથી શકતા. એ જો આમ રૂમાલમાં આમ કર્યું હોય, એની અંદર જો આમ દસની નોટ આમ મૂકે, પછી આ, પછી આ, આમ નાખે, અને પછી મારી જેવા કોક જાય ને આમ ચાંદલો બંદલો કરવા, પછી પાછું કાઢે. જો એટલે આપણને એમ થાય હું નીકળવાનું છે. એટલે આપણે તમને આમાં આશ્ચર્ય થઈ જાય, હોનાની વીંટી કાઢશે, બુટી કાઢશે, તો પછી આમ હોય ને આમ આમ હોય આમ, એટલે આમ પછી આમ બહાર કાઢે. આપણને પાંચસેની હોની, પછી આમ લ્યો દાદા, એવું એવું થાય. લક્ષ્મીજી નીકળે એટલે એવું બધું થાય. ચિંતા નહીં કરો, આ તો ખાલી ગામના લોકો છે એટલે આપણે આનંદ કરીએ એમ. લક્ષ્મીજી તો કારણ કે એની એ મને પૈસા આપો ને મહારાજ રે, શામળા ગીરધારી,
મને પૈસા આપો ને મહારાજ રે, શામળા ગિરધારી.
એ મને રૂપિયા આપો ને મારા નાથ રે, શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે, શામળા ગિરધારી.
પૈસે દીકરો બાપ કહે અને પત્ની કહે સ્વામી ના. બોલો બધા, પૈસે દીકરો
બાપ કહે
અને પત્ની કહે સ્વામી ના. પૈસા ન હોય મારા હાથમાં, પૈસા ન હોય મારા
હાથમાં
તો મને કાઢે ઘરની બાજ રે, શામળા
ગિરધારી,
કાઢે ઘર.
ઘરની બહાર રે, શામળા Girdhari.
એટલે પૈસાનું એવું, અને લક્ષ્મી છે કઈ જેવી તેવી વસ્તુ થોડી છે, એ તો અસર કરે ને જોગીને, યોગીને, સંન્યાસીને, સાધુને, બ્રાહ્મણને, બાળકને, સ્ત્રીને, પુરુષને, હર દરેક વ્યક્તિને. કારણ કે એ અંદરથી અંતઃકરણ છે. અહીંયા એટલા જણા બેઠા છો, હા, હું તમને પૂછું એક પ્રશ્ન, જવાબ દેજો સાચો, ખોટું નહીં બોલતા. તમે કોઈ દી તમારા બાળકને શીખવાડ્યું કે બેટા આને પચાસની નોટ કહેવાય એમ? એકડા શીખવાડવા પડ્યા, બગડા શીખવાડવા પડ્યા, કક્કો શીખવાડવો પડ્યો. કોઈ દુનિયાના કોઈ બાળક, તમે અહીંયા બસો જણા બેઠા છો, એમાંથી તમે મને એક જણો એમ કહી દો કે મેં મારા છોકરાને કીધું બટા આને પચાસ રૂપિયા કહેવાય એમ. પડી ગઈ ખબર કે નહીં? આપણી પાસે બધું પ્રેક્ટિકલ જ્ઞાન. હા, હું તો શિક્ષક થયો નહીં, નહીંતર મારા વિદ્યાર્થીઓ બધા અહીંયા ડોક્ટર ને આઈએએસ ને વકીલ જ હોત એમ. અત્યારે જે યજમાન છે ને એમ, હા, બાળકને એ નથી કહેવું પડતું. કેમ? તો કીધું દ્રવ્ય શક્તિ છે, લક્ષ્મી છે, જેનેમાં સાથે આપણને જ્ઞાન આપ્યું છે. મને તમને બધાને ખબર છે બાળક માટે, પુરુષ માટે, સ્ત્રી માટે પૈસાની શું શું વેલ્યુ છે. લક્ષ્મીજી નીકળ્યા, બધા મોટા મોટા, જરાય આપણે જરી કે ઓછું લગાડવાની જરૂર નથી. મોટા મોટા જોગીઓ જટાવું વાળા હતા, એ બધા લાઈનમાં ઉભા રહી ગયા. લક્ષ્મીજી નીકળ્યા એટલે હાલો અમારી ઘરે હાલો, ઓલા કે અમારી ઘરે હાલો. લક્ષ્મીજીએ કીધું એમ નહીં, તમે કયો ન્યા નહીં આવું, મને જે ગમશે એની હારે હું લગ્ન કરીશ. લક્ષ્મી કોને વરે? તો જેનામાં લાયકાત છે, જેનામાં સંસ્કાર છે, લક્ષ્મીની વાત થાય છે. લક્ષ્મી કોને કહેવાય? તો કીધું જેનો ધણી રૂપિયા કમાતો હોય ને એની બાઈ નિરાતે બેઠી હોય અને એના ધણી આવે તો એને ઉપાધિ ન હોય, એને લક્ષ્મી કહેવાય. રૂપિયા કોને કહેવાય? રૂપિયા તો ઘણાય છે, પણ રાતે ઘરે આવે એટલી વાર છે, એ જાય નહીં ત્યાં સુધી નિરાતે આંખ બંધ નથી થવાની, એને રૂપિયા કહેવાય. લક્ષ્મી રૂપિયામાં બહુ જરીક અમથો જ ફેર, આડાવડું વધારે નથી કે આખો દી કાળી મજૂરી કરી અને કરોડોપતિ થઈ ગયેલો માણસ. ફરી એક વખત હું કહું, દાન ન દે, જીવ ન હાલતો હોય તો કઈ આપણે ટીકા કરવાની જરૂર નથી, નિંદા કરવાની જરૂર નથી. એના ઘરમાં સુખ શાંતિ છે ને સારું, બસ રાજી થાવ. કોઈ દે કોઈ ન દે, એની નિંદા કોણ દે છે ને કોઈ ન દે, એનો એનો નિર્ણય તો ભગવાને હિસાબ નથી રાખતો, આપણે થોડો હિસાબ રાખવાનો છે. કોણ મંદિર આવે ને કોણ નથી જાતું એનું ધ્યાન ભગવાન નથી રાખતો. આપણે એ કઈ ઈજારો રાખ્યો છે કોણ મંદિર આવ્યું ને કોણે માળા પહેરીને કોણે તિલક કરી છે ને કોણ જાય છે ને કોણ, એનું ધ્યાન આપણે નથી રાખવાનું. એ નથી રાખતો. જેને મોકલ્યો છે એને ઉપાધિ નથી, આવે ભલે એની હાટું આવે, આપણે હાટું થોડો આવે છે. તો આપણે એ ચિંતા નથી કરવાની. તો લક્ષ્મીજી કોને ન ગમે? ઓલા દુર્વાસાજી ડોળા કાઢતા હતા ને એ મેળા દાંત કાઢવા આવો નહીં. એ ઘડી નારદજી ક્યાંય ઉભા નહોતા રહેતા. લક્ષ્મીજી આવ્યા તો નારદજી નારાયણ બારાયણ બધું ભૂલી ગયા, ઉભા રહી ગયા ત્યાં. હા, શંકર ભગવાન સિવાય બધા બ્રહ્માજીને ચાર મોઢા હતા ને ધોળા વાળ થઈ ગયા હતા, કાળા કરાવીને કે ડાય કરાવીને આમ પ્યાથી બાથી પાડીને થઈ ગયા રિપેર, આમ સરસ મજાના. હા, આ તો હસીએ છે, આવું બધું કઈ ભાગવતમાં ન લખ્યું હોય, આ તો ખાલી વાત છે, ખોટી વાત નથી, સાચી જ વાત છે, પણ વિવેકથી વિચારો. બધા લાઈનમાં ઊભા રહી ગયા અને લક્ષ્મીજીએ કીધું, હું હાર લઈને નીકળું, જેને ગમતી હશે, જેને જે મને ગમશે એને હું પહેરાવીશ. હારમાળા લઈને નીકળેલા લક્ષ્મીજીએ દુર્વાસાજીની સામે ઉભા રહ્યા. દુર્વાસાજીએ દાંત કાઢ્યા, પણ લક્ષ્મીજીએ કીધું, આ ખોટા દાંત છે. ખોટા વાળો કે ત્યારે સ્માઇલ ન કરવાની હોય, મોઢું હંમેશા દાંત કાઢતું જ હોવું જોઈએ, હસતું જ હોવું જોઈએ એકદમ. કોક બહાર આપણે કેવા મજા કરતા હોય તો ઘરે જાવ તો વાંધો, એટલે હું ઘરે જાઉં તો કોઈથી હલી ચલી ન થાય, પણ એનો કાંઈ વાક છે? હું જાઉં એટલે ઘરમાં છપ હું છે, પણ ઘરમાં મરી જ જવું છે એક દિવસ, એટલે બધો ડારો હેનો દ્યો તમે હસો, એ બિચારા રાહ જોતા હોય તમારી. હા, દાસ દુર્વાસાજીને કીધું કે તમોગુણ ક્રોધ ઉત્પન્ન થતો હોય, જેને બહુ ક્રોધી માણસ હોય એ પૈસાવાળો ન થઈ શકે જિંદગીમાં કોઈ દિવસ. દુર્વાસાજીથી આગળ વયા ગયા, બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજીને કીધું, હું તો તમારી દીકરી જેવી છું, તમે મારા બાપ છો, બાપ દીકરી વચ્ચેના સંબંધોમાં હું તમને પતિ તરીકે ન સ્વીકારી શકું. નારદજીની પાસે ગયા. નારદજીએ કીધું કે તમે આવતા હોય તો એક જગ્યાએ, નહીં નહીં, અમુક લોકો ભટકા જ કરે, ભટકા જ કરે, ઘડીક આ ધંધો કરે, ઘડીક આ ધંધો કરે, ઘડીક આ ધંધો કરે, એમ એમ ભટકા કરે, કોઈ દી પૈસાવાળું થવાતું નથી, લક્ષ્મીવાન થવાતું. લક્ષ્મીજી ના પાડી કે હું તમારી સાથે, બધાને ના પાડતા પાડતા ગયા. હાથમાં રહેલી વરમાળા જોઈ, વરમાળા જ્યાં લક્ષ્મીજીએ નારાયણ સામે જોયું, નારાયણજી બે ડગલા પાછળ બેઠા અને નીચું જોયું, લક્ષ્મી કોને વરે? તો કીધું જેનામાં નમ્રતા છે. એટલે હાથમાં રહેલી વરમાળા લક્ષ્મીજીએ નારાયણના ગળામાં પહેરાવી દીધી. આજ સુધી ખાલી નારાયણ હતા, હવે શું થયું? લક્ષ્મી નારાયણ ભગવાન
કી જય.
લક્ષ્મીજી પછી નારાયણને વરમાળા પહેરાવે, નારાયણ લક્ષ્મીનારાયણ થયા.